हेलो, नमस्कार મિત્રો, आज के लाइव सेट में आपका हार्दिक स्वागत है। आज मैं आपको ओमकार ध्यान का और उनके बारे में थोड़ी बात करना चाहता हूँ। ओमकार मंत्र क्या है? ઓમકાર મંત્ર ધ્વનિના પ્રભાવને વિજ્ઞાનીઓએ પણ સમર્થન આપ્યું છે. ઓમકાર એક એવી ધ્વનિ છે કે જે બ્રહ્માંડમાં ગુંજતી ધ્વનિની ફ્રિકવન્સી સાથે મેચ કરે છે. બ્રહ્માંડમાં જે ધ્વનિ ગુંજી રહી છે એ ધ્વનિના તરંગો, એ ધ્વનિની ફ્રિકવન્સી 432 એટલે કે 432 હર્ટ્ઝની ફ્રિકવન્સી એમાં ઉત્પન્ન થાય છે. એ જ ફ્રિકવન્સી જ્યારે આપણે ઓમ ધ્વનિને સાંભળીએ છીએ કે ઓમ ધ્વનિનો ઉચ્ચાર કરીએ છીએ ત્યારે 432 હર્ટ્ઝ ફ્રિકવન્સી ધ્વનિની ઉત્પન્ન થાય છે. આજનું સાયન્સ પણ એ વાતનો સ્વીકાર કરે છે કે ઓમના ઉચ્ચારથી કાર્ડિયોવાસ્ક્યુલર બીમારીમાં ફાયદો થાય છે. એટલે કે ઓમના ઉચ્ચારથી હૃદય અને બ્લડના સર્ક્યુલેશનમાં ખૂબ જ ફાયદો થાય છે. એટલે કે બ્લડ પ્રેશરની લગભગ તકલીફ નોર્મલ થતી હોય છે. તેમજ ધ્વનિના ઉચ્ચારથી ફેફસા પણ મજબૂત અને સ્ટ્રોંગ થાય છે. એટલે કે શ્વાસના દર્દીઓને પણ જો રોજ 30થી 40 મિનિટ ઓમનો ઉચ્ચાર કરવામાં આવે તો ફાયદો થાય છે. બીજું એક નવું સંશોધન એવું છે કે જેમને વંધ્યત્વનો પ્રોબ્લેમ હોય, નિસંતાનપણાનો પ્રોબ્લેમ હોય અને ખાસ કરીને બહેનો માટે પીસીઓડીનો પ્રોબ્લેમ હોય, એટલે કે સ્ત્રી બીજ બનતું ન હોય અથવા તો એ મેચ્યોર ન થતું હોય અને ફૂટતું ન હોય, તો એવા બહેનોએ ડેઈલી ખાલી પેટે ઓછામાં ઓછું 30 મિનિટ સુધી લાંબા અને ઊંડા શ્વાસ સાથે ઓમ ધ્વનિનો ઉચ્ચાર કરવો જોઈએ. જેમ કે ઓ જ્યારે પણ ઓમ ધ્વનિનો લાંબા અને ઊંડાણપૂર્વક શ્વાસ સાથે ઉચ્ચાર કરવામાં આવે છે ત્યારે પેટ અને પેડુનો ભાગ અંદરની તરફ ખેંચાતો હોય એવો અનુભવ થાય છે અને ઓમ ઉચ્ચારના દરેક તરંગો પ્રજનનતંત્ર, ગર્ભાશય, સ્ત્રી બીજની કોથળી એટલે કે ઓવરીન, આ બધાને સક્રિય કરે છે. તેમજ નિસંતાનપણામાં હોર્મોન્સનું જ્યારે અનબેલેન્સ થાય છે ત્યારે આવી તકલીફમાં ઓમનો ઉચ્ચાર ખૂબ જ ઉપયોગી છે, કારણ કે ઓમના દરેક તરંગો આપણા શરીરમાં રહેલા હોર્મોન્સને બેલેન્સ તરફ લઈ જાય છે. ખૂબ જ નાની એવી વાત છે, નાની એવી વિધિ છે, પણ એને રેગ્યુલર કરવું જરૂરી છે. ધ્વનિ વિજ્ઞાનીઓએ ઓમના ધ્વનિ પર અનેક પ્રયોગો કર્યા છે.
ૐ ધ્વનિનું ઉચ્ચારણ થાય છે ત્યારે અંડરટોન અને ઓવરટોન બંનેનો પ્રભાવ ઉત્પન્ન થાય છે. અને આધ્યાત્મિક રીતે વાત કરીએ તો ૐ ધ્વનિથી જગત સાથે જોડાવાની એક સ્થિતિ ઉત્પન્ન થાય છે, એટલે કે કોસ્મેટિક એનર્જી, જે અસ્તિત્વની એનર્જી છે એમની સાથે જોડાવાની એક તક મળે છે. અને આ એનર્જી આપણા શરીરમાં રહેલા ઉપચારક રોગોની શક્તિ ઉત્પન્ન કરે છે. વિયેનાના ડૉક્ટર વેસ્ટ લેસારિયોએ સાઉન્ડ થેરેપીના પ્રયોગથી એમની હોસ્પિટલના અનેક રોગીઓને રોગમુક્ત કર્યા હતા. તેમણે યોગિક પ્રાણાયામ કરાવી ઓમકારનું ખાસ ઉચ્ચારણ કરાવ્યું હતું. બલ્ગેરિયાના ધ્વનિ વિજ્ઞાની ડૉક્ટર ખોજાનોવે વિશિષ્ટ ધ્વનિ કંપનો તાલથી ઉત્પન્ન કરી તણાવગ્રસ્ત લોકોને તણાવરહિત કરી બતાવ્યા હતા. એટલે કે માનસિક રીતે જેને પણ ચિંતા હોય, ઉપાધિ હોય, તણાવ હોય, એન્ઝાયટી હોય, એન્શિયસ હોય, ઊંઘ ન આવતી હોય, ક્રોધ વધારે રહેતો હોય, તો આ બધા જ દર્દીઓએ, આ બધા જ લોકોએ આ બધા જ રોગોમાં ૐ ધ્વનિના તરંગો, ૐ ધ્વનિના વાઇબ્રેશન, ૐ ધ્વનિના ઉચ્ચાર ખૂબ જ કામ કરે છે. મિત્રો, આ વિધિ થકી ગુમાવવાનું કંઈ નથી, પણ મેળવવાનું ખૂબ જ છે. અને આ વિધિ માટે કોઈ જાજી મહેનત પણ નથી. નથી ક્યાંય સેન્ટરમાં જવાનું, નથી કોઈના ક્લાસમાં જવાનું, નથી કોઈ ફીજ ભરવાની કે નથી કોઈ ટીચર રાખવાના. બિલકુલ સરળ સહજ આ પ્રયોગ છે. ઘરે બેઠા આપના ફુરસદના સમયે ડેઈલી સવારે અને સાંજે ખાલી પેટે ફક્ત 30 મિનિટ માટે આંખ બંધ કરી, પણોઠી મારી, બંને હાથ ગોઠણ પર ધ્યાનની મુદ્રામાં અથવા બંને હાથ ખોળામાં અને ધ્યાનની મુદ્રામાં શરીર અને મનને બિલકુલ રિલેક્સ છોડીને ઊંડા શ્વાસ સાથે ઓમકારનું ઉચ્ચારણ કરવાનું છે. ખૂબ જ ઇઝી અને સહેલાઈથી થઈ શકે એવો આ પ્રયોગ, એવી આ પ્રક્રિયા, એવું આ ધ્યાન છે. મિત્રો, હું ખાતરી આપું છું કે ડેઈલી સવાર સાંજ 30 મિનિટ ઓમના ઉચ્ચાર સાથેનો પ્રયોગ જો આપ કરશો તો 21 દિવસમાં પરિણામ આપને મળશે. અને અનુભવ સાથે કહું છું કે આપ ખરેખર મને કોમેન્ટ કરવાનું ભૂલી નહીં જાઓ. મિત્રો, ઓમ ધ્વનિનું ઉચ્ચાર કરતી વખતે જે ફ્રિકવન્સી ઊભી થાય છે તે કુદરતની દરેક વસ્તુની વાઇબ્રેશન ફ્રિકવન્સી છે. સ્વિચ ચિકિત્સક અને ધ્વનિ વિજ્ઞાની હાન્સ જેની, જેમણે ધ્વનિ તરંગ ઘટનાના ધ્વનિક પ્રભાવોનું વર્ણન કરવા માટે સિમેટોસાયકોટિક શબ્દની રચના કરી. તેમણે આ વિષય પર આ જ નામનું પુસ્તક પણ લખ્યું છે અને આ પુસ્તકમાં તેઓ લખે છે કે તરંગો પદાર્થોના નિર્માણનું કાર્ય અને રૂપાંતરણ પણ કરે છે. તેમણે તેમના એક પ્રયોગમાં સ્ટીલની ચકલીઓની ધાતુઓ અને પ્લાસ્ટિક વગેરેના પાવડર મિશ્રિત કરી દ્રવ્ય પદાર્થોમાં વિખેર્યો અને પછી તેને એક નિયંત્રિત સાધનથી ધ્વનિ કંપન પ્રદાન કર્યું. મિત્રો, એક બીજી પણ વાત છે કે ઓમ ધ્વનિ ખાલી આપણા માટે એટલે કે મનુષ્ય માટે જ નહીં, નાના નાના ગાર્ડનમાં રહેલા પૌધાઓ, વૃક્ષો, પ્રાણીઓ, પક્ષીઓ દરેકને તરંગિત કરે છે. કારણ કે જે જે જીવ અસ્તિત્વ સાથે જોડાયેલો છે એ તમામ જીવ અસ્તિત્વની ધ્વનિથી પ્રભાવિત થાય છે. તો મિત્રો, આવો સરસ નાનો એવો પ્રયોગ આપણે કેમ ભૂલી જઈએ? આવો મિત્રો, આ પ્રયોગને આપણે આપણા જીવનનો એક મહત્ત્વનું અંગ બનાવીએ અને એના પરિણામોની રાહ જોઈએ.
ૐ ધ્વનિ વિશે આવનારા દિવસોમાં બીજા નાના નાના અનેક પ્રયોગો આપની સમક્ષ હું રજૂ કરીશ અને આપના મોબાઈલ દ્વારા આપને જલ્દીથી આ પ્રયોગ મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ.